જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશીના કિંગ સુરેશ ઝાલા અને તેમના પત્ની અરુણા ઝાલા ક્યાંક લાઈવ પ્રોગ્રામ હતો ત્યાં ગયા હતા અને ત્યાં કોઈક પ્રસંગમાં ગયા હતા અને ત્યાં ગરબા ગાતો તેમનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેમાં ખૂબ જ તેઓ મસ્તી કરતા, મતલબ કે ખૂબ જ મોજમાં છે. તો તેમનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જોઈએ તે વિડીયો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા વિડીયો સુરેશ ઝાલાના મળતા રહેશે.
મતલબની દુનિયા તને રે ચડાવશે, કાનો મારો રાગ જોઈ રગડા કરાવશે. મતલબની દુનિયા તને રે ચડાવશે, કાનો મારો રાગ જોઈ રગડા કરાવશે. એ હાથા મારા પ્રેમના ને હાથા લાગશે, હાથા મારા પ્રેમના ને હાથા લાગશે.